તો રૂપાલાના ક્ષત્રિય સમાજ પરના નિવેદન બાદ વિરોધની જે જ્વાળા પ્રસરી છે તે શમવાનું નામ નથી લઈ રહી. અત્યાર સુધી ભાજપ સંગઠનના કોઈ પણ મોટા નેતાએ આ વિશે નિવેદન આપ્યું ન હતું. હવે પ્રથમ વખત ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર.પાટીલે નિવેદન આપ્યું છે. પાટીલે ક્ષત્રિય સમાજને માફી આપવા અપીલ કરી છે. પાટીલે કહ્યું છે કે રૂપાલાથી ભૂલ થઈ ગઈ, તેમણે માફી માંગી છે, હવે તેમને માફ કરી દો. જો કે રાજ્યભરમાં ક્ષત્રિય સમાજ રૂપાલાની ટિકિટ કાપવાની માંગ સાથે ઉગ્ર વિરોધ કરી રહ્યો છે અને તેવામાં ભાજપના પ્રદેશ સંગઠન ભારે દબાણ અને અસમંજસની સ્થિતિમાં જોવા મળી રહ્યો છે.
મારી પણ હાથ જોડીને વિનંતી છે કે ભૂલ થઈ, ભૂલ માટે માફી પણ મંગાઈ છે. તો
મિત્રો, મને એક વાતનો એવડો મોટો રંજ છે કે મારી જીભથી આ વાક્ય નીકળ્યું. મારી આખી લાઈફમાં મેં કોઈ નિવેદન કર્યું હોય અને એને પાછું ખેંચ્યું હોય એવો રેકોર્ડ નથી. મારી આખી લાઈફમાં આવો રેકોર્ડ નથી. આજે એક ચૂંટણીની અને એ બી અનાયોજિત કાર્યક્રમ, એ કોઈ કાર્યક્રમ પણ નહોતો. અમે તો કાર્યક્રમો બંધ કરીને કરશનદાસ સાગઠિયાના ભજન છે એની હાટુથી ત્યાં ગયા હતા. એવો કાર્યક્રમ એ કાંઈ કામનો નહોતો. એમાં મારા થયેલા ઉચ્ચારણથી આજે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનો વારો આવ્યો. જયરાજસિંહજી, એનીથી મોટો અફસોસ કે દુઃખ બીજી કોઈ વાતનું નથી. હું મારા માટે નહીં સાહેબ, શબ્દ વાપરું છું, સમજીને વાપરું છું, ક્ષત્રિય સમાજની સભામાં વાપરું છું, જયરાજસિંહના અધ્યક્ષ સ્થાને મળેલા આ બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં બોલું છું કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે. મિત્રો, હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી. જયરાજસિંહભાઈ, આપનો પુનશ્ચ આ એક પ્રકારના આયોજન કરવા બદલ અંતઃકરણપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા જાજાથી જય માતાજી.
ક્ષત્રિય સમાજને મારી પણ હાથ જોડીને વિનંતી છે કે ભૂલ થઈ, ભૂલ માટે માફી પણ મંગાઈ છે. તો ક્ષત્રિય સમાજ હવે પોતાનો રોષ શાંત કરીને પાર્ટીની સાથે વર્ષોથી રહ્યા છે, તો પાર્ટીની સાથે જોડાય એવી હું એમને હાથ જોડીને આપના માધ્યમથી વિનંતી પણ કરું છું. મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં, સંગઠન મહામંત્રીશ્રી એમની ઉપસ્થિતિમાં અમે એક મિટિંગ કરી હતી કે સમાજમાં જે રોષ છે એ સ્વાભાવિક છે કે એમના માટે ટિપ્પણી થઈ હોય તો સમાજનો રોષ સ્વાભાવિક છે, પણ હવે અમે અત્યારે માફી માંગી છે તો ક્ષત્રિય સમાજ એક મોટું મન રાખીને અમને માફ કરે.
રૂપાલાના